Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. મસ્ત મજાના દાખલાઓ હતા. એક ટ્રેન નીકળે કેટલા વાગે પહોંચે, એક વ્યક્તિ રાત્રે સૂઈ જાય કેટલા વાગે જાગે છે, એના આધારે ગણવાનું કેટલા કલાક સૂતી, કેટલા કલાકે ટ્રેન પહોંચી, કેટલી વસ્તુ ખરીદી, અને એવા જ કંઈક દાખલા. હજી આ બીજા ત્રણ ઇમ્પોર્ટન્ટ એટલે છે કે આમાં કંઈક નવું છે આ બંનેમાં, અને આ એક રિપીટ છે. ઓકે, નાનો એવો વિડીયો છે, જોવાનું ભૂલતા નહીં. એક એકર જમીનમાં ઘઉંની ઉપજ પાંચસો ને એંસી કિગ્રા હોય તો એક હેક્ટરમાં કેટલા ટનનું ઉત્પાદન થાય? હવે લપ એ છે, આમાં એક એકરમાં આપ્યું છે, શોધવાનું છે હેક્ટરમાં છે. ઘઉં કિલોમાં આપ્યા છે, શોધવાના એ ટનમાં છે. છે ને મસ્ત? તો ચલો, પહેલા તો એક એકરને હેક્ટરમાં ફેરવો, તો એક હેક્ટર બરાબર થાય પોઈન્ટ ચારસો ને પાંચ હેક્ટર. કેટલા? પોઈન્ટ ચારસો પાંચ હેક્ટર. ઓકે, પેલા કિલોમાં શોધી લે, પછી એને ટનમાં ફેરવશું. તો હવે જો એક એકર બરાબર પોઈન્ટ ચારસો પાંચ હેક્ટર, તો પોઈન્ટ ચારસો પાંચ હેક્ટરમાં કેટલા કિલોની ઉપજ આવે છે? પાંચસો ને એસી કિલો ને? હા કે ના? એક એકરમાં એટલે કે પોઈન્ટ ચારસો પાંચ હેક્ટરમાં કેટલા કિલોની ઉપજ આવે છે? પાંચસો ને એસી. પૂરું. અને આપણે જોઈએ છે કેટલા હેક્ટરમાં? એક હેક્ટરમાં. હવે સમજ પડી? ક્લિયર થયું? ડાઉટ છે કે? પેલા એકરને મેં ફેરવા હેક્ટરમાં, કેમ કે જવાબ શેમાં જોઈએ છે? હેક્ટરમાં. ઓકે, કરો ચોકડી ગુણાકાર. પાંચસો એસી ગુણ્યા એક છેદમાં પોઈન્ટ ચારસો ને પાંચ. પેલા પોઈન્ટ કાઢીએ, પાંચસો એસી ચારસો પાંચ, પોઈન્ટ કાઢશો એટલે હજાર થશે ને, નીચે હોય એટલે છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. ઓકે, અને હવે આનો ભાગાકાર કરવાનો છે. બીજું, હવે જવાબ જોશે તમારે ટનમાં, આ આવશે કિલોમાં. કમ્પ્લીટ. આ જવાબ શેમાં આવશે તમારો? કિલોમાં. તમારે શેમાં જોશે? ટનમાં. શેમાં જોશે? ટનમાં. તો ટનમાં ફેરવવું હોય તો એક ટનના કિલો કેટલા થાય? હજાર ટન. એક ટન બરાબર હજાર કિલો થશે ને? તમારે જવાબ જોઈએ છે ટનમાં, એટલે હજાર વડે ભાગવા પડશે પાછા. તો હજાર હજાર ગયા, તો વૈધા પાંચસો ને એસી ના છેદમાં ચારસો ને પાંચ ટન. ઓકે, હવે પાંચસો એસી નો ચારસો ને પાંચ વડે ભાગ ચલાવો, કે આ બહુ અઘરું પડી જાય એમ છે સાહેબ, આવી જશે જવાબ, હાવ હેલું છે. ચારસો પાંચ એકા ચારસો પાંચ કેટલા વધશે? ચલો દસ કો લઈ લઈએ ને, દસ અહીંયા કેટલા થશે? સાત. પાકું? તો કેટલા વધ્યા? દસ માંથી જાય તો પાંચ, સાત માંથી જીરો જાય તો સાત, પાંચ માંથી ચાર જાય તો એક, એકસો ને પંચોતેર વધ્યા. હવે ચારસો પાંચ ના ઘડિયામાં એકસો પંચોતેર નહીં આવે એટલે શૂન્ય મૂકવું પડશે ને પોઈન્ટ મૂકવો પડશે. હવે એક પોઈન્ટ વાળો જવાબ ક્યાંય છે? આ રહ્યો. આ બે પોઈન્ટ છે, આ ઝીરો પોઈન્ટ છે, આ ત્રણ પોઈન્ટ છે. જવાબ એક પોઈન્ટ વાળો છે એટલે અહીંથી ભાગાકાર જ કરવાની જરૂર નથી, એવો એક જ જવાબ છે. સમજાઈ ગયું? તમને એમ થાય કે સાહેબ આવડી મોટી રકમ શું કરવું, ભાગાકાર કેમ કરવો, બહુ વાર લાગી જાય, ભૂલે પડવાની શક્યતા નાના બાળકોને તો. સો બેટર છે કે આવી રીતે અહીંયા જવાબ કેટલો આવ્યો? એક પોઈન્ટ. એટલે જે જવાબ હવે આવવાનો છે એક પોઈન્ટ સમથિંગ જ આવશે ને, તો એક પોઈન્ટ સમથિંગ વાળો તો એક જ ઓપ્શન છે આપણી પાસે. ડન. એટલે મેં કીધું હતું કે દાખલાઓ ઇમ્પોર્ટન્ટ છે. આ નાના એવા છે પણ નાના બચ્ચા છે. એક દુકાનમાંથી ખલીલે, ખલીલ નામ છે હો, ખલીલ નામના વ્યક્તિએ પાંચ ગ્રોસ પેન ખરીદી અને હવે એને ડઝનમાં દર્શાવો. તો ચલો, એક ગ્રોસ બરાબર બાર ડઝન થાય. કેટલી થાય? બાર ડઝન. તો આપણે પાંચ ગ્રોસને ડઝનમાં ફેરવવાના છે. પાંચ ગ્રોસ બરાબર કેટલા ડઝન? તો બાર ગુણ્યા પાંચ બરાબર સાઠ ડઝન છે જવાબ. યસ. એક સ્ટોરમાં પાંચ સફરજન વાળા પેકેટને પચીસ રૂપિયા વેચે છે. પાંચ ભેગા લ્યો ને તો પચીસ, એટલે પચું પચું પચીસ, પાંચ રૂપિયાનું એક. એક સફરજન લ્યો તો છ માં વેચાય છે. તો છૂટું લ્યો તો કેટલાનો પડે? છ માં. અને તમારે એક સ્ત્રી લેવા માટે આવી છે સફરજન સત્યાવીસ, તો કેટલા ચૂકવશે? તો છ રૂપિયા વેચે, છ રૂપિયા તો ન લે ને એ વ્યક્તિ, મળે છે પાંચમાં તો શું કરે? નહીં લે છ માં. તો શું કરવાનું? સત્યાવીસ માંથી કેટલા સફરજન પાંચ રૂપિયાના ભાવે આવે? તો પાંચ વડે ભાગી નાખો, કેમ કે એક પેકેટમાં પાંચ છે. ચલો સત્યાવીસ અને પાંચ, પચું પચું પચીસ, વૈધા કેટલા? બે. તો જે ઉપર ભાગફળ આવ્યું એ સસ્તા ભાવનું છે. સસ્તો ભાવ કેટલો હતો? પચીસ. જે શેષ આવી એ થોડું મોંઘું વેચે છે, એનો ભાવ કેટલો હતો? છ. હવે ગુણો પચીસ પચાસ એકસો પચીસ, છ દુ બાર, ટોટલ કેટલા ચૂકવશે? પાંચ ને બે સાત, બે ને એક ત્રણ અને એક, એકસો ને સાડત્રીસ રૂપિયા ચૂકવશે. સમજ પડી બચ્ચા વાટી કે આ દાખલા શું કામે ઇમ્પોર્ટન્ટ હતા? ત્રણ ક્લિયર છે? અને આવું જ મેથ્સ શીખવા માટે આવું જ દાખલાઓમાં મગજ કસવા માટે, મેથ્સને પાવરફુલ બનાવવા માટે હજી પણ જો તમે યુટ્યુબ ચેનલ્સને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમારી સાથે જે બાળકો બીજા ભણે છે, નવોદયની બાબતે ખ્યાલ નથી, તો એની સાથે લિંક શેર કરજો. એ સિવાય જે લોકો કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરે છે અને દાખલા જોવે છે, તમારો સિલેબસ આવો જ હોય છે જે અત્યારે અહીંયા ગણાવી રહ્યો છું, તો એના આધારે પહેલા સિમ્પલ દાખલાઓની પ્રેક્ટિસ કરો, પછી તમે જે મટીરિયલ વાંચો છો એમાં મથવાની કોશિશ કરો, જેથી કરીને તમે ક્યાંય બહુ વધારે અટવાઓ નહીં. તો હજી પણ આપણા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સને ફોલો કરવાના બાકી છે. ફેસબુકના માધ્યમથી જે લોકો જોઈ રહ્યા છે, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી જે લોકો જોઈ રહ્યા છે, યુટ્યુબના માધ્યમથી જે લોકો જોઈ રહ્યા છે, ખાસ કરીને સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ ફોલો કરવાનું ભૂલશો નહીં. તમારા સ્ટેટસમાં લિંક મૂકવાનું ભૂલશો નહીં, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને તૈયારી કરવી છે તો કરી શકે. બરાબર છે? અને આવા જ મસ્ત મજાના દાખલાઓ શીખવા, આવું જ કંઈક નવું નવું જાણવા માટે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.